ઝાલોદ ઘટક ત્રણમાં મીરાખેડી એક સેજાના મુખ્ય સેવિકા, BNM સ્ટાફ દ્વારા તથા આંગણવાડી વર્કર સહિત કિશોરીઓએ મીરાખેડી પોલીસ સ્ટેશન તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના ઝાલોદ ઘટક ત્રણમાં મીરાખેડી એક સેજાના મુખ્ય સેવિકા, BNM સ્ટાફ તથા આંગણવાડી વર્કર દ્વારા કિશોરીઓની મીરાખેડી પોલીસ સ્ટેશન તેમજ સામૂહિક કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં થીમ મુજબ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી, ઘરેલું હિંસા, દહેજ પ્રથા, સામાજિક શોષણ, બાળ લગ્ન, જાતીય સતામણી, એકસો એક્યાસી હેલ્પલાઇન વગેરે કાયદાઓ વિશે સમજ આપવામાં આવી હતી. એ સાથે સોશિયલ મીડિયાના ગેરફાયદા અંગે પણ કિશોરીઓને સમજ આપવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ અને કાયદાઓ આજે અમલમાં છે, જેના દ્વારા સ્ત્રીઓ સ્વમાનભેર પોતાની જિંદગી જીવી શકે અને ખરાબ દૂષણોમાંથી બચી શકે છે. સરકારશ્રી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી, સખી વન સ્ટોપ સેન્ટરો વગેરેની હેલ્પ કેવી રીતે લેવી તે જરૂરી કિશોરીઓને આપવામાં આવી છે. અને વધુમાં પોલીસ અધિકારીશ્રી દ્વારા કિશોરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે હેતુથી પોલીસ સ્ટેશનની આંતરિક મુલાકાત, કિશોરીઓ સાથે સંવાદ તેમજ અધિકારીશ્રીઓ દ્વારા પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.